કેમ છો દોસ્તો? સ્ટોરીની દુનિયામાં તમારું સ્વાગત છે. ચાલો સ્ટોરીની શરૂઆત કરી. કોલેજમાં પહોંચો ત્યાં સુધી ખાસ જોઈને એવી છોકરી સાથે મારે નજીકના સંબંધો બંધાયા નહોતા અને એટલો તો ખ્યાલ હતો કે તે કોલેજનું વાતાવરણ મુક્ત હોય છે, લગભગ દરેકને ફ્રેન્ડ પણ હોય છે. કોલેજનો પહેલો દિવસ એટલે આપણે તો બરાબર તૈયાર થઈને ગયેલા. જેવો કોલેજ કેમ્પસમાં પહોંચ્યો અને મારી બાઇક પાર્ક કરીને એની બિલકુલ બાજુમાં જ એક એક્ટિવા આવીને ઊભી રહી ત્યારે મેં પહેલીવાર પ્રિયલને જોઈ હતી. એ ક્ષણથી જ મને ગમી ગઈ હતી. એને પહેલી જ વાર જોઈ હતી એટલે એના વિશે મારી પાસે કોઈ માહિતી પણ નહોતી. પ્રિયલનો દેખાવ, હેરસ્ટાઇલ, પર્સનાલિટી મને ખરેખર આકર્ષિત કરી રહી હતી. કોલેજના દરેક સમયે મારી નજર પ્રિયલને જ જોતી હતી. આખરે આશરે એકાદ મહિનો પસાર થયો પછી ફરીવાર એવું થયું કે હું કોલેજ પહોંચ્યો અને એની ગાડી બિલકુલ મારી પાછળ હતી. મારી કોલેજ મોર્નિંગની હતી એટલે મેં મારી ગાડી પાર્ક કરી. તરત જ મેં એની સામે જોયું. એવી એની નજર મારી પર પડી કે તરત જ મેં એને ગુડ મોર્નિંગ કહી દીધું. એણે જવાબ આપ્યો, વેરી ગુડ મોર્નિંગ. આ પહેલા પગથિયાથી હું એટલો પ્રોત્સાહિત થયેલો કે બીજું પગથિયું તરત જ ચડી ગયેલો. બીજા દિવસે જ હું એની રાહ જોઈને ઊભો રહ્યો. એ આવી અને ગાડી પાર્ક કરી રહી હતી અને ત્યાં મેં જઈને કહ્યું, મારી સાથે ફ્રેન્ડશીપ કરશે? અને મેં હાથ લંબાવ્યો. એક જ ક્ષણે કંઈક વિચારીને એણે મારી સાથે હાથ મિલાવી દીધો. મેં એને નામનું નામ પૂછ્યું. એણે કહ્યું પ્રિયલ. મને હતું કે એ મારું નામ પૂછશે પણ એણે મારું નામ પૂછ્યું નહીં એટલે ખુશીથી સાથે થોડી નિરાશા પણ આવી ગઈ. કોલેજમાં શું ભણાવે છે એનું મને ભાન પણ રહેતું નહોતું. બસ એના જ વિચારોમાં ખોવાયેલો રહેતો. એને મળી શકાતું નહોતું. રિસેસના સમયે એની બહેનપણીઓ સાથે ઘેરાયેલી રહેતી હતી. એને મળવાનો પ્રયત્ન કરતો હતો. મારી નજર મળતી રહેતી પણ મળી શકાતું નહોતું. કોલેજ છૂટીને પણ બધી બહેનપણીઓ સાથે જ નીકળતી એટલે મળી શકાતું નહોતું. કઈ રીતે આગળ વધવું એ પણ સમજાતું પણ નહોતું. મારા વિચારોથી પ્રિયલ પણ ખસતી પણ નહોતી. કોલેજના મ્યુઝિકલ ઇવનિંગની તારીખ જાહેર થઈ તે દિવસે સાંજે હું વહેલો કોલેજ પહોંચી ગયો. બધા જ ઉત્સાહમાં હતા. પ્રિયલ આવી અને ગાડી પાર્ક કરવા ગઈ. આજે એ સરસ તૈયાર થઈને આવેલી હતી. હું એને જોતો જ રહી ગયો. મેં નક્કી કર્યા પ્રમાણે એની પાસે જઈને મેં એને કહ્યું, ગુડ ઇવનિંગ. એણે જવાબ આપ્યો, વેરી ગુડ ઇવનિંગ. મેં એને કહ્યું, મારે તને મળવું છે, ક્યારે મળું? પ્રિયલે સ્માઇલ સાથે મને મેસેજ કર્યો અને જવાબ આપ્યો, કાલે હું વહેલી આવીશ, પાર્કિંગમાં મળીશું. બીજા દિવસે સવારે મંદિરની બહાર વેચાતા ફૂલમાંથી એક ગુલાબ ખરીદીને કોલેજ લઈ ગયેલો. એને રેડ રોઝ આપીને પ્રપોઝ કર્યું. એણે ખુશીથી સ્વીકારી લીધું. જાણે મારા આગળ વધવાની રાહ જોતી હોય એ રીતે પ્રિયલે મને કહ્યું, હું પણ તને પ્રેમ કરું છું, પણ મારી સાથે ક્યારેય દગો કરીશ નહીં, કરવાનો પણ નહીં. મેં કહ્યું, હું ક્યારેય તને દગો નહીં કરું. એ ક્ષણથી જ અમારા પર્સનલ સંબંધો શરૂ થયા ત્યારથી જ લગભગ અમે કોલેજમાં સાથે જ હોઈએ છીએ. ઘણા પીરિયડ અને અમે ગાર્ડનમાં અને ટોકીઝમાં જ ફર્યા. ઘણા મિત્રોની બર્થડે જન્મ તારીખ જાણ્યા વગર જ ઉજવતા રહ્યા. છેવટે ઘરે પણ કંઈક ને કંઈક જવાબ તો આપવો પડે એટલે એક્સ્ટ્રા પીરિયડ પણ ભરતા રહ્યા. વોટ્સઅપ પર સતત અમે સાથે જ હોઈએ છીએ. અમે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છીએ. અમે એકબીજાની વગર રહી શકતા નથી. અમે લગભગ અથવા માંગતા નથી. એટલે જ એને માટે અમારે જે કંઈ કરવું પડશે એ અમે કરીશું. બાકી આજે તો અમારી લાઈફ એકદમ મસ્ત ચાલી રહી છે. આવી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.